કાયમી રોજગારની માંગ સાથે ગાંધીનગરના રોડ ઉપર ટેટ ટાટના ઉમેદવારોને આંદોલન કરતા જોયા છે, તેમને ઢસેડતા પોલીસ દ્વારા ઢસડતા જોયા છે અને કાયમી રોજગારની માંગ કરી રહ્યા છે. તેવામાં જો ગુજરાતની સરકારી સિસ્ટમની વાત કરવામાં આવે તો તે તો બિલકુલ ખાડે ગયેલી છે અને પ્રાઇવેટની વાત કરવામાં આવે તો એક વીડિયો સામે આવ્યો છે સોશિયલ મીડિયામાં. આ વીડિયો જબરદસ્ત રીતે વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં આપ જોઈ શકો છો Ankleshwarનો આ વીડિયો છે અને આ વિડીયોની અંદર એક પ્રાઇવેટ કંપનીમાં જે રિક્રુટમેન્ટ પ્રોસેસ ચાલી રહી છે, આ રિક્રુટમેન્ટ પ્રોસેસ માટે ઇન્ટરવ્યૂમાં દસ જગ્યા હતી, જ્યારે ઇન્ટરવ્યૂ આપવા માટે હજારોની સંખ્યામાં ત્યાં આગળ યુવાનો આવ્યા અને આપ જોઈ શકો છો જે રેલિંગ છે એ રેલિંગ તૂટી જાય છે અને લોકો જે છે એ નીચે પડે છે. આ પ્રકારનો વીડિયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોને લઈને હવે રાજનીતિ પણ શરૂ થઈ છે, કેમ કે વિડીયોમાં કોંગ્રેસ દ્વારા અહીંયા ટ્વીટ કરવામાં આવી છે અને કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે કે નરેન્દ્ર મોદી કા ગુજરાત मॉडल, गुजरात के bharuch में एक होटल की नौकरी के लिए बेरोजगारों की भारी भीड़ जुट गई। એક હોટલમાં નોકરી માટે થઈ અને બેરોજગારોની ભારે ભીડ ભેગી થઈ ગઈ. हालात ऐसे बने कि होटल की रेलिंग टूटी और गुजरात के मॉडल की पोल खुल गई। ગુજરાત મોડલ જે વિકાસ મોડલ ગણવામાં આવે છે, આ વિકાસ મોડલની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ગુજરાતને વિકાસ મોડલ બતાવીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર ને ચૌદમાં દેશની સત્તામાં આવ્યા હતા અને આ વિકાસ મોડલની વાત કરી રહ્યા છે કોંગ્રેસવાળા અને કહી રહ્યા છે કે નરેન્દ્ર મોદી ઇસી બેરોજગારી કે મોડેલ કો પૂરે દેશ પર થોપ રહે. અત્યારે દેશમાં જે રીતે બેરોજગારીની વાત કરવામાં આવી રહી છે અને દેશની અંદર આમ જોવા જઈએ તો લગભગ ત્રીસ લાખ જેટલા બેરોજગારો જે છે તે છે અને જે લેટેસ્ટ સર્વે આવ્યો છે તેના પ્રમાણે સરકારી ભરતીની જે જગ્યાઓ છે, એટલે કે સરકારી નોકરી જે છે તેમાં પણ સંખ્યા ખૂબ મોટી છે. ત્યાં આગળ અત્યારે કોઈ ઉમેદવાર નથી, ત્યાં આગળ નવું રિક્રુટમેન્ટ જે થવું જોઈએ તે પ્રકારનું નવું રિક્રુટમેન્ટ નથી થઈ રહ્યું. પણ રાજનીતિની આપણે વાત કરી રહ્યા છે અને રાજનીતિ એટલા માટે કહી રહી છું કે કોંગ્રેસના આ ટ્વીટ ઉપર કદાચ પહેલી વાર હશે કે ભારતીય જનતા પાર્ટીએ જવાબ આપ્યો છે. તમને આ ટ્વીટ પણ બતાડું અને આ ભારતીય જનતા પાર્ટી, આ કોંગ્રેસનું ટ્વીટ છે જેને ટેગ કર્યું છે કોંગ્રેસે અને અહીંયા ભારતીય જનતા પાર્ટીએ જવાબ આપ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીનું ટ્વીટ છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું છે કે જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયોમાં વોક ઇન ઇન્ટરવ્યૂની વાત કરવામાં આવી છે અને સૌથી મહત્ત્વની વસ્તુ તો એ છે કે આ વિડીયોની અંદર ક્યાંય પણ એવું નથી દેખાઈ રહ્યું કે જે એક્સપિરિયન્સ લોકો છે તેની જ વાત કરવામાં આવી રહી છે. એટલે કે અહીંયા આગળ બોક્સ બનાવવામાં આવ્યું છે જેમાં એક્સપિરિયન્સ લોકો છ વર્ષથી લઈને દસ વર્ષના, ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર બેરોજગારો નથી તેવી પણ વાત જે છે એ ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા કરવામાં આવી છે. અને સૌથી મહત્વની વસ્તુ જે છે એ અહીંયા આગળ એ કહેવામાં આવી છે કે એટલે જે કોંગ્રેસ કહી રહી છે, બેરોજગારીની જે વાત કરી રહી છે એ બેઝલેસ છે. અને સૌથી મહત્વની વસ્તુ જે નકારાત્મકતા ભારતીય જનતા પાર્ટી માટેની અને ગુજરાત માટેની કોંગ્રેસ ફેલાવી રહી છે તેને લઈને અહીંયા આગળ સવાલ ઊભા કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ આ ટ્વીટ કરી છે અને આ ટ્વીટની સાથે એની અંદરના જે ફોટોઝ છે, જે વેકેન્સીના ફોટો છે તે ફોટો પણ અહીંયા આગળ મૂકવામાં આવે છે. એક્સપિરિયન્સ જે છે એને રેડ લાઇન કરવામાં આવી છે, એટલે સ્પષ્ટપણે અહીંયા આગળ એવું કહેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા કે આ લોકોને એવા લોકોની જરૂરત છે અને આ જે વિડીયો છે આ વિડીયો એવા લોકોનો છે જે ક્યાંક ને ક્યાંક નોકરી કરી રહ્યા છે, એટલે એ લોકો બેરોજગાર ન કહી શકાય. પરંતુ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે, નીચે લોકોએ જે જવાબ આપ્યા છે તે તમે જુઓ, એ ખરેખર એક જેને કહી શકાય કે જબરદસ્ત રીતના જવાબ અહીંયા આગળ લોકોએ આપ્યા છે. કોઈએ આની અંદર લખ્યું છે, ધન્યવાદ મોડા મોડા પણ જાગ્યા તે બદલ, કોંગ્રેસીઓ અને તેમનું ઇકોસિસ્ટમ ફેક ન્યૂઝ ફેલાવી દે છે. કારણ કે કોંગ્રેસના આ વિડીયો ઉપર જ લોકોએ જવાબ લખ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો ભારતીય જનતા પાર્ટીનો આ ટ્વીટ છે, એટલે અહીંયા આગળ લોકોએ લખ્યા છે. પણ સાથે અહીંયા આગળ જયેશ પટેલ કરીને એક વ્યક્તિ છે જેણે લખ્યું છે કે સુરતમાં છત્રીસ કલાકમાં અગિયાર આપઘાત. જ્યારે અહીંયા આગળ લખ્યું છે કોંગ્રેસ મતલબ જૂઠ કી દુકાન. આમ જોવા જાઓ તો તમે લોકોએ જબરજસ્ત રીતના રિપ્લાય પણ અહીંયા આગળ કરેલા છે અને પહેલીવાર ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક કોક એક ટ્વીટ ઉપર, કોંગ્રેસે જે ટ્વીટ કર્યું તેના ઉપર આ પ્રકારનો જવાબ આપ્યો છે. પણ અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે કે બેરોજગારીની વાત કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી નથી કરી રહી, કહી રહી છે કે રોજગાર છે, એક્સપિરિયન્સ લોકો છે અને અહીંયા ઇન્ટરવ્યૂ આપવા ગયા છે. પણ એવા ઘણા બધા લોકો છે, કારણ કે જો ગુજરાતમાં સરકારી ભરતી પરીક્ષાઓની વાત કરવામાં આવે તો લગભગ મોટા ભાગના પેપર જે છે તે લીક થઈ જાય છે. ક્યાંક ને ક્યાંક એ પેપર લીક થવાના કારણે છેલ્લે પરીક્ષા પણ જે હોય છે એ પરીક્ષાને રદ કરવામાં આવે છે. સરકારી ભરતી પરીક્ષાની જે પ્રોસેસ છે એ પ્રોસેસમાં હવે તો આંકડા આપવાના પણ બંધ કરી દીધા, કારણ કે જે છેલ્લે ભરતી થઈ હતી એ લગભગ બારસોથી અઢારસો લોકોની ભરતી થઈ હતી, તેની સામે જે જગ્યા છે તે જગ્યા લાખોની તાદાદમાં છે અને તેવામાં સરકારી ભરતી અત્યારે નથી થઈ રહી. અને આ ઉમેદવારો છે ક્યાંક ને ક્યાંક એક આશા પણ હશે કે ક્યાંક સારો પગાર મળે, કારણ કે મોંઘવારીનો સમય છે અને આ મોંઘવારીના સમયમાં આ લોકો એક સારી નોકરીની આશાએ ત્યાં આગળ ગયા હશે. પરંતુ અહીંયા આગળ જે રીતના દ્રશ્ય સામે આવ્યા છે એટલે વિચારવાનું એ છે કે એ લોકોની પરિસ્થિતિ શું હશે? કારણ કે અહીંયા આગળ એવા પણ કોઈ એક્સપિરિયન્સવાળા લોકો નથી માગ્યા. અહીંયા આગળ મેક્સિમમ એક્સપિરિયન્સ દસ વર્ષનો માંગ્યો છે અને એ પણ શિફ્ટ ઇન્ચાર્જની પોઝિશન માટે છે. પ્લાન્ટ ઓપરેટર, સુપરવાઇઝર, ફિલ્ટર અને એક્ઝિક્યુટિવ ઈટીપી. જે ક્વોલિફિકેશન માંગી છે બીઈ કેમિકલને એ પ્રકારની ક્વોલિફિકેશન છે. એક્સપિરિયન્સ છથી લઈને દસ વર્ષ, સૌથી હાઈએસ્ટ ત્રણથી લઈને આઠ વર્ષ ની વાત કરવામાં આવી છે. પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે બીજેપી અને કોંગ્રેસ ક્યાંક બેરોજગારીની જે વાત કરવાની છે અને કઈ કોંગ્રેસ જે છે એ બેરોજગારીની વાત કરી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી જે છે એ કહી રહ્યું છે કે આ લોકો બેરોજગાર નથી, પણ જો સારી ઓપોર્ચ્યુનિટી મળે તો દરેક વ્યક્તિ, કદાચ ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસના જે નેતાઓ જાય છે એ પણ એક સારી ઓપોર્ચ્યુનિટી જોઈને જ જાય છે અને માટે જે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ નોકરી માટે અપ્લાય કરતા હોય. એટલે આમ જોવા જઈએ તો જે સાયકોલોજી છે તેને પણ સમજવી જરૂરી છે અને પરિસ્થિતિ છે તેને પણ સમજવી એટલી જ જરૂરી છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ન્યૂઝ ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.